મારો મોટો છોકરો છે ને એના નામે નોકરી કરીને પપ્પા ની હવે એક મારો નાનો છોકરો છે ને એના નોકરી ધંધો સાહેબ નહિ અત્યારે લગ્ન કર્યા તો ઘરે આ છોકરો મોટો છે ને એના ઘર માં નહિ કહેવા દેતો નોકરીમાં ભાગ તો એના બાપ ની નોકરીમાં મિલકત માં તો ભાગ માગરો ઘરમાં બચારા બે દેતો એની ઓ બોમ્બે દાદાગરી સાહેબ અમે અમે દલીલ એના છે હરિજન છે અને આ છોકરો અમને હેરાન કરો છો બોલો તો એને મારીકરાન નહીં ઘર માં જ બાજુના ઘરમાં હજુ અમે કશું કરી કરીને કે બાજુના ઘરમાં અંધારામ પડી રહ્યો હવે આમાં મેં બે લાખ રૂપિયા સાહેબ ખર્ચો એના ઘર બનાવ

મારી કઈ ઉપાધિ કરો હા મુંબઈ માંથી બાઈ ગોતી હવે ઈ હા અત્યારે સાહેબ મને ગાર ગાર છોકરો થતું તો કરો ગાર બોલ એટલે મારા નાના છોકરા ને અહીંયા લાવો તો સારું એટલે મહેરબાની તમારી કઈ વાંધો નહીં એવું છે બેન કે મને

પણ સહન કરવું પડે સહન કરવું પડે તો જોઈન્ટ ફેમિલી નું ઉદાહરણ પૂરું પડી શકે બરોબર બાકી અત્યારે બધી ગમતું નથી ક્યાંય એ ગમતું નથી કોઈ ની ને રયો ઈ ગમતું નથી તો હવે ઈ કેમ ભેગું કરવું ઈ મને કયો એટલે જોઈન્ટ પરિવાર માં રેવા માટે થઈ એનું ઉદાહરણ છે કે થોડુંક સહન શક્તિ કરવા અને જોઈન્ટ ફેમિલી માં રિયો તો તમારી કિંમત થાય પણ સાહેબ એ છોકરો જેટલો દારૂ પીવો ને કે નહી મા નહી ભાઈ નો જોતો બૈરી એટલી એની ખરાક એ મારી મારી નાખે એવી બૈરી છે બોમ્બ ની કોઈનું કયું માનવાની નહિ કોઈ નું કીધું કશું કરવાની નહિ એનો મન ફાવે ને જ કરવાની છોકરા ને એક હાથે નચાવવાની સાહેબ અમે તો હું હું જાતે એમનું પૂરું કરું છું નોકરી કરી સાહેબ ભગવાન પાર્વતીજી નોળા ભગવાન નાથ નાચે ભગવાન નાથ નાચે ભગવાન એમ છે ભોળો નાથ આટું નાચવા મીડ્યા હોય આપડે નાચવું જ પડે વાયુમાં એવા મંત્ર આવે મારે મંત્રિ વેદના થાય કઈ ટેન્શન લેવા પછી આ તમારો પ્રોબ્લેમ છે એ આપડે ખાલી વાત કરવા પૂરતું કર્યું કે આપડે વિચાર રજૂ કરવો છે એટલા મારે

તમારે ઘરે ચક્કર મારી ગઈ કદાચ તમારું જો સારું થાતું હોય તો કેમ કે હું આવું તો મારી પાસે ટાઈમ ના હોય પણ અમદાવાદ જાવ તો અમદાવાદ જો ક્યાંય વચમાં લાવતું હશે તો હું ત્યાં ચક્કર મારી એટલે પણ બધાને થોડો શાંત સ્વભાવ રાખો વિચાર શ્રેણી થી સહમત રહેવાનું હા એટલે વિવાદ નહીં થાય મારું તારું કરવામાં વિવાદ થાય તું ઓછું કર ને હું વધારે કરું છું એમાંથી વિવાદ થાય જે જેનાથી જેટલું થાય એટલું કામ કરશો એટલે વિવાદ નહી થાય બાકી હારીયુ પહેરવા બાથે માથા ઓળાવવા માંથી બાથે મેકઅપ કરવા માંથી બાધે તમને હારી તૈયાર થઈ હોય તો એમાંથી બાધે કેમકે સ્ત્રી જાતિમાં એટલી દેખાય થોડા જાજી હોય એ બૈરા બૈરામાં જ જેન્ટમાં નઈ કેમકે લેડીઝ માં ઈ કુદરતી વાયરસ આવેલો છે એટલે એ કંપની ફોલ્ટ છે ઉપરથી ને જ આવેલું છે એટલે ઈ એટલું રે

સારું સારું હા એટલે તમારો ફોટો ખાલી મોકલજો મારી તમારો ફોટો મોકલીજો વોટ્સઅપમાં અત્યારે જ મોકલીજો એટલે ચઢાઈ દે હા હા જી